હે ભગવાન, અમે તો એવા કયા પાપ કર્યા હશે કે અમારે ભાઈ નથી. આમ આંખો ફાડી ફાડીને શું જોઈએ છે? તારે તો ભાઈ નથી. જા અહીંથી, ક્યાંક મારા ભાઈને ભરકી જશે.
ના ના બેન, ના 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 બેન, આવું ના બોલાય. આ તો મા બાપ વગરની દુખિયારી બેન છે.
ચંદા, હા, કેમ આજે રૂમઝીમ તું ઝાંઝર સાવ ચૂપ છે, શાંત છે? શું થયું મને ઢીંગલી રાણીને? હા, શું થયું? અરે, લાગણીના તાંતણાને દર વર્ષે ગૂંથી ગૂંથીને અને એમાં હૈયાને હે ચીતરી ચીતરીને ક્યાં સુધી પોતાની જાતને નીચોવતી રહીશ? ક્યાં સુધી સંબંધોના રણમાં ભાઈની તરસે રીબાયા કરીશ? અરે, જ્યાં માની હુંફાળી ગોદ જ નથી ત્યાં મારી જયા વીરની તો શી વાત કરવી? કોણે કહ્યું કે તારે ભાઈ નથી? હું તારી બેન છું, હું તારી માં છું, હું તારો બાપ અને હું તારો ભાઈ. લે, બાંધી દે મને રાખડી.
જય નાગદેવતા.
જય નાગદેવતા. ચંદા, આ નાગદેવતા પણ આપણી જેમ શ્રદ્ધાથી ભાથીજી મહારાજની ભક્તિ કરે છે. તને ખબર છે, એ રોજ ભાથીજીની દેરી આવે છે, નમસ્કાર કરે છે, પ્રદક્ષિણા કરે છે અને કોઈને પણ હેરાન કર્યા વગર પાછા જતા રહે છે.
શું એમ? જય નાગદેવતા.
જય નાગદેવતા. ચાલ.
ઘણી ખમ્મા ભાથીજી મહારાજને.
હે ભાથીજી મહારાજ, નાનપણમાં જ અમારા મા બાપ અમને બંનેને નોંધારા મેલીને ચાલી ગયા. ત્યારથી તે આજ સુધી અમે તમારી દેરી આવીને માથું ટેકવીએ છીએ અને ખેલ તમાશો કરીને પેટીઓ રડીએ છીએ.
અમારું કોઈ નથી, તમે જ અમારા મા બાપ છો. સૌ જીવોનું કલ્યાણ કરજો.
પ્રભુ, સૌ જીવનું કલ્યાણ કરજો.
જય ભાથીજી મહારાજ.
ભાથીજી મહારાજ.
અલક મલક ઝાંઝર ઝલક ઝાંઝર ની ઘેર આન તાન પૂતળીએ જમાડી જાન, ક્યાં ના છો જુવાન તમે, ક્યાં ના છો જુવાન. અલક મલક ઝાંઝર ઝલક ઝાંઝર ની ઘેર આન તાન પૂતળીએ જમાડી જાન, ક્યાં ના છો જુવાન તમે, ક્યાં ના છો જુવાન.
રાજા,
આજે તો મેં બે ફટાકા જોયા છે.
ક્યાં આગળ કેવી છે?
અરે નાગિન જેવી છે,
એની આંખો કેવી છે?
મસ્ત છે.
ચાલ ચાલ ચાલ, મને ચાલ બતા.
અરે માનસિંહ જોશે ને તો ખુશ ખુશ થઈ જશે.
અરે માનસિંહ જોશે ત્યારે જોશે, પેલા મને બતા. ચાલ.
જે આપે એને સલામ.
જેના આપે એને પણ સલામ. લાવો લાવો મહેરબાન, આપો આપો મહેરબાન, કદરદાન આપો આપો મહેરબાન.
હા, આપો આપો. હા, કેમ સાહેબ, આટલા બધા મહેરબાન કેમ થાવ છો?
અરે રૂપિયા 2 રૂપિયાથી અમારું પેટ ભરાઈ જાય છે. આ 100-200 રૂપિયા, આ પૈસા તમારી પાસે રાખો.
અરે લઈ લે લઈ લે, આ એટલા બધા પૈસા છે કે તારે અઠવાડિયા સુધી મહેનત કરવાની જરૂરત જ નહીં પડે.
અરે અમે મહેનત કરીને અમારું પેટ ભરીએ છીએ, હરામનું નથી ખાતા, સમજ્યો?
હે, મોઢું સંભાળીને વાત કર. આજે નહીં તો ફરી ક્યારેક.
અરે ચાલતા જા ચાલતા.
ચાલ લાખા, જોઈ લઈશ તને.
અરે હાલતા થા, તારા જેવા બહુ જોયા. અરે આજે તો બહુ હેરાન થયા.
હા હા હા, મને તો પકડીને ભૂખ લાગી છે.
ભૂખ તો મને પણ લાગી છે, પણ કઈ વાંધો નહીં, હું હમણાં જ રોટલા બનાવી દઉં.
ના હો, આજે તો હું રોટલા ઘડીશ ને મારી બેનને જમાડીશ.
ના હો, તો બહુ થાકી ગઈ હોઈશ, અને આમે મારી લાડલી જે ઘરમાં જશે એ ઘરના રોટલા તો બનાવવા પડશે ને.
ના, પહેલા તો હું મારી બેનના લગ્ન કરીશ ને એના પછી બંનેને પોતાના હાથે જમાડીશ.
હવે બહુ ચીબાવલી થયા વગર જઈને દૂધ લઈ આવ, ત્યાં સુધીમાં હું રોટલા ઘડી નાખું છું.
હા.
લે જા, અરે જા ને, ઉઠ ઉઠ.
અરે આવો રાજા, આવો લાખા.
કેમ તમારા કઈ મોડા પડી ગયા છે ને? આજે ખાલી હાથે? છેલ્લા કેટલાય વખતથી મારો ઢોલિયો સૂનો પડ્યો છે.
એને સજાવવા માટે તો શણગારે ઓછા પડે.
શણગાર ઓછા પડે એવી તો કઈ છોકરી છે?
હાથી તો ખેલ તમાશા વાળી.
ખેલ તમાશા વાળી?
શું વાત કરો છો માનસી? એની કમળ જેવી આંખો, હરણી જેવી ચાલ અને ભરપૂર જોબનથી છલકાતી નમણી નાક.
આહા, અરે વાહ,
દાણા તો નાખ્યા પણ કબૂતરીએ ખાધા નહીં.
હા, અરે રાજા, તે ખોટી જગ્યાએ વગાડ્યા વાજા. અરે આવી ખેલ તમાશા વાળી છોકરીઓને દાણા ન નંખાય, એને તો નાણા નંખાય, નાણા.
નાણાએ નાખ્યા હતા પણ એનો ફફડાટ જ બહુ.
ફફડાટ બહુ. આજ દિન સુધી તું ક્યારેય ખાલી હાથે પાછો આવ્યો નથી. તારા જેવો રૂડો રૂપારો છોકરો આવી ખેલ તમાશા વાળી છોકરીના કામમાં નિષ્ફળ જાય? જો રાજા, સમજી લે, બળથી બળવો થાય, કળયુગમાં તો કળથી કામ લેવાય. બિલાડીએ પગમાં ગાદી રાખી છે ઝાંઝર પહેરીને નાચવા માટે નહીં. એની પાસેથી થોડું શીખ. જા, ઉપાડી લાવે ને.
જાઉં છું માનસી, અને એને ઉપાડીને લઈ આવું છું.
હા હા, લાખા, આવ આપણે ઢોલિયામાં શણગાર સજાવીએ.
હા હા.
ભીમા કાકા, કેમ છો?
અરે હા બેટા, હા વાહ વાહ.
લો દૂધ આપો.
કેટલું દૂધ આપું?
આજે તો બસ પાછળ જ આપો.
કેમ પાસે
બસ આજે એટલી જ ઈચ્છા છે.
પૈસા નથી શું?
ના, એવું કઈ નથી.
અરે તારો ભીમો કાકો બેઠો છે, પૈસાની શું કામ ફિકર કરે છે? લઈ જા દૂધ તું, તારે પૈસાની ફિકર ના કરતી. અરે લઈ જા, લઈ જા.
ભાભી કાકા, આવજો.
આવજે. માં ખોડિયાર તારી લાજ રાખે. હા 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 હા. મારી રાણી, તારા રૂપનો સૂરજ હાથમે એ પેલા જવાનીની મોજ માણી લે. હા, તારું જીવન હું ખુશીઓથી ભરી દઈશ. તે દિવસે કદાચ બધાની સામે પૈસા નહીં લીધા હોય. હા, કશું વાંધો.
હા,
આજે સુમમાં પૈસા લઈ લે.
જાજા, મોટો પૈસા વાળો, હું કઈ રસ્તાની ધૂળ નથી કે તારા પગલામાં અટવાઈ જાઉં?
હા, હું તને ક્યાં મારા પગલામાં અટવાનું કહું છું મારી જાન? હું તો તને મારા દિલમાં રમાડવાની વાત કરું છું.
અરે જાજા નફટ, તે દાડાની વાત ભૂલી ગયો?
અરે એ વાતને વધારવા માટે તો આવ્યો છું. હા હા.
અરે છોડ. ઓ સાહેબ, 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 આને પકડો. સાહેબ, સાહેબ, સાહેબ.
એ છોડી, બહાર ગયા છે.
અરે હા, સાહેબ ક્યાં છે? કોઈ ડ્યુટી પર હોતું જ નથી.
એ છોકરી, શું કામ છે?
અરે આ ગામમાં ધોળે દિવસે ગુંડા મવાલીઓ છોકરીઓની છેડતી કરે છે અને શું આ પોલીસ ખાતું ઊંઘે છે?
એ છોકરી, પોલીસ ખાતો ઊંઘતો નથી, લોકોની સેવા કરવા માટે ખડે પગે હાજર હોય છે.
લોકોની કે પેલા ગુંડા મવાલીઓની?
શરપ!
એટલે
બોલ, તારી શું ફરિયાદ છે? કોણે તારી છેડતી કરી?
રાજા નામના એક હલકટે મારી છેડતી કરી છે. તમે હમણાં ને હમણાં એને પકડીને પૂરી દો. ચાલો.
પણ એમ કોઈને પકડી ન લવાય. પહેલા હું એની તપાસ કરીશ અને એ ગુનેગાર સાબિત થશે તો એને જરૂર સજા કરીશ.
સાબિત થશે તો શું જુઠ્ઠું બોલું છું?
જો છોકરી, કાનૂન હંમેશા સબૂત માંગે છે અને સાબિતી વગર અમે કાંઈ નહીં કરી શકીએ. છતાંય મારાથી બનતી કોશિશ કરીશ.
ઠીક છે, હું તમારી કોશિશની વાટ જોઈશ.
સાહેબ તો ગઈ.
પોપટ, આ રાજા કોણ છે?
જી સાહેબ. રાજા? અરે સાહેબ, રાજાની સાથે એની પ્રજા પણ છે.
પ્રજા એટલે?
પ્રજા એટલે આ લાખુભાઈ મટકા કિંગ, જેને લોકો લાખાના નામથી ઓળખે છે, અને આ ગામના ઠાકોર માનસી. અરે સાહેબ, ઓલો રાજા છે ને, એ તો શરાબ અને સુંદરીઓનો ભારે શોખીન છે. આ ત્રિપુટીથી આખું ગામ થરથર કાપે છે.
પોપટ, પણ તું શા માટે કાપે છે?
જી. અરે સાહેબ, કાપવું જ પડે, માથા ભારે માણસ છે.
જા, ઠાકુર માનસિંહને બોલાવી લાવ.
ઠાકોર માનસી અને હું.
હા, તારે જ જવું પડશે.
હા, જાઉં છું સાહેબ.
જા. રાજા માનસિંહ.
લાખા, ક્યાંક રાજુએ પોતાનું બાજુ તો નહીં બગાડ્યું હોય? હજુ સુધી આવ્યો નહીં, મને શંકા લાગે છે.
કોણ છે? કોણ છે ઠાકોર સાહેબ, કોણ છે?
અરે કોણ છે? ઠાકોરને બૂમ પાડનાર કોણ આવ્યો? આ પિંજરામાંથી પોપટલાલ બહાર આવી ગયા.
હું.
લો, દારૂ પીશો?
લાલાજ હવાલદારને, અને એ પણ ડ્યુટી પર? નહીં નહીં, હું તમને ચેતવવા આવ્યો છું.
મને ચેતવનાર માણસની કેવી દશા થાય છે તને ખબર છે? લાખા, જરા બતાવ. સમજી ગયો પોપટલાલ, પાંખો ફફડી ગઈ તમારી. હવે જરા નીચે ઉતરો.
બોલી સરસ છે.
બોલો, શું સમાચાર લાવ્યા છો?
ઠાકોર સાહેબ, આ પેલી ખેલ તમાશા કરવા વાળી ચંદા ખરી ને, ચંદા, એને રાજા સાહેબની વિરુદ્ધમાં ફરિયાદી નોંધાવી છે.
હા,
અને અમારા જે નવા સાહેબ આવ્યા છે ને એ બહુ કડક છે.
એ કડક સાહેબ છે, એમનું નામ શું છે?
સુરજ.
ઓ, તો એ સુરજ સાહેબને કહેજો કે તમારો સૂર્યાસ્ત થતા વાર નહીં લાગે. જાઓ, જઈને કહો એમને. સુરજ, તારો સૂર્યાસ્ત કરવો જ પડશે.